હાલો. હાલો મોહનભાઈ,
હાલો. હા.
Rajkot ની વાત કરું, પાર્થભાઈ રાઠોડ.
હે
પાર્થભાઈ વાત કરું.
કરો ને.
એમાં એવું હતું, હું અહીંથી અત્યારે ચીબડાવાળા રોડેથી નીકળ્યો તમારા હાઈવે ઉપરથી.
હા
હું ગન્ય તમારા રોડ ઉપર નવો રોડ થયો હોય છે, તમને ખ્યાલ હોય તો બે ત્રણ ખાડા પડ્યા.
હા.
તો ગાડીમાં થોડુંક નુકસાન ને એવું આવ્યું ને, તો થોડીક હું ત્યાં તમારા ગામમાં ઊભો રહીને થોડીક વાર જાણકારી મેળવી.
હમ.
હવે રોડ તો હજી નવો જ છે એમ.
આખે આખો નવો પણ ઓલો વીડિયા મૂકે તો કાંઈ ક્યાં નામ લે છે.
હા, આખો નવો જ છે, પણ રોડનું કામ હરખું. હે,
વીડિયા આવડા મૂકે છે ગામના બધા તૂટી ગયો, કાંઈ નથી થતું.
તોય નથી થતું કઈ? તમે કઈ જાણકારી કરી કે એમ જાણ કરી કોઈને?
જેમ દવેભાઈને કીધું હોય ને,
દવાભાઈને કીધું તમે?
હા કે રિપેર કરી નાખી.
દવેભાઈ કોણ?
આ એને આનું ત્યાં જિલ્લા પંચાયત.
જિલ્લા પંચાયત.
હમ.
બરોબર. તો મેં તો જાજુ તમારું મેં માર્ગદર્શન મેળવ્યું ને કે ભાઈ કે મન મોહન બાપા જાજુ આમાં ધ્યાન આપે છે, પણ કોઈ ધ્યાન નથી દેતું.
હા હા.
કે તમે કોઈ ટૂંકમાં ઉપર લેવલે કોઈ અધિકારીને જાણ કરી હતી આમાં?
અરે આ દવેભાઈને કીધું છે.
હમ.
દવેભાઈ એ મેન એને જ કહેતા હોય ને આપણે.
બરોબર. અધિકારીને કોઈને કઈક કોન્ટ્રાક્ટરને કોઈને વાતચીત થઈ હતી?
કોન્ટ્રાક્ટર કઈ કઈ ટેકા છે, હા કરો તો કે આ વરસાદ થઈ રહી જાય પછી કરતો એવું કર્યા રાખે.
બાપા, દોઢ મહિનામાં થોડા આવા ખાડા પડે.
હા એ તો વાત છે, હોવરો થઈ ગયા તો ખાડા.
હમ.
એટલે એવું છે. હે
બરોબર. પણ ટૂંકમાં તમે મહેનત કરો પણ કોઈ ધ્યાન નથી દેતું એવું હે ને?
અમે મહેનત કરી પણ આપણે મારે એકલું નાખીએ તો આવું આવડા વીડિયો મૂકે છે ગામના.
વિડીયો મૂકેલા છે ગામના.
હા કેટલાય ગામના.
કોન્ટ્રાક્ટર કોણ આમાં તમે ધ્યાન જોયું? મેં તો ધ્યાન દોર્યું, આમાં કંઈક પટેલ કોન્ટ્રાક્ટર લખ્યું છે.
હા હા ઈ છે, ઈ જ ને ઓલો મુકા હાલ તોગડિયાનો ભાઈ છે, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ચેરમેન ભાઈ.
શું નામ છે એમનું, કઈ ખ્યાલ ખરા તમને? તોગડિયા. ચેરમેનના ભાઈ તોગડિયા.
હા હા પ્રકાશ તોગડિયા.
એ જ આવું કરશે તો આવું કેદી હાલશે આ? એ લોકો જ આવો ભ્રષ્ટાચાર કરે તો કેદી હાલશે આ બધું?
શું કરીએ આપણે તો કઈ કઈ થાકી આયા અમારા દીકરા કરે. મેં તો કેટલી વાર કીધું આ ખાડા પૂરો પૂરો તો કે વરસાદ રહી જાય કરી દઈશ.
તમે ડાયરેક્ટ એ આ સ- જિલ્લા પંચાયતના સભ્ય છે એને જ વાત કરી હતી?
કે એને તો એને આપણું કામ કરવું જોઈએ.
હા, એમના જ ભાઈ છે તો કોન્ટ્રાક્ટર જ એમના છે.
આપણે જેના મેઇન કોન્ટ્રાક્ટર કેવું આપણે એનું કામ. હે
કોન્ટ્રાક્ટર જ એમના ભાઈ છે તો એમને વાત કરી.
હા એને જ આપણે કે એને ઓનું શું કામ આપણે કેવું છે.
હા, તો ગ્રામ પંચાયતમાં કઈ લેટર હેડમાં કઈ આપેલું છે આ લોકોને?
ના ગ્રામ પંચાયત આમાં લેટર શું કરવાનું જરૂર છે?
તમારે દેવો પડે ને કે દઈ દેવાય ને કે આવી રીતે
ના અરે ગ્રામ પંચાયત શું કે? હે
તો આવી રીતના રોડનું કામ હરખું નથી એમ ફરી.
વિડિયા મૂકે છે તો એને તો વિડિયા કઈ મૂકે છે.
હમ.
હે ભાનુબેન ને હું મોકલે છે
બરોબર.
તો આ કે એને કીએ કે ભાઈ કરી દેજો લે તો તો શું કરે પછી?
એવી રીતે કરી દે એમ થોડું હાલે આવા રસ્તા હાવ.
એમ. હા એ તો એ તો વાત છે.
અને એ એક ભાજપના સભ્યના ભાઈ.
હા શું કહે આપણે તો કેટલીક લપ કરી.
બરોબર.
હું તો કેટલી વાર કીધું આ ત્રણ ખાડા પડી ગયા.
ના ના, લપ કરવી જ પડે ને. આવા ભ્રષ્ટ અધિકારી સામે તમારા જેવા નહીં બોલે તો કોણ બોલશે આમાં?
હું તો બોલતો રહું ને, હું મારી વાત તમારે નહીં ખબર, હું તો બોલતો છું.
સરકાર કામ દે પણ અધિકારી જ બધા અન્ય કોન્ટ્રાક્ટર જ બધા ખિસ્સા ભરશે તો આ બધા જનતાનું શું થાય, પબ્લિકનું?
હા મારે કાંઈ એવું નહીં, હું તો કેતો હતો કે દવાની જાણ કરી.
બરોબર.
આવડા પ્રકાશને કીધું ભાઈ આ રિપેર કર હરખાય, તો કે વરસાદ રહી જાય કરી દઉં એમ કીધા રાખ.
હમ. બરોબર. તમે બધી રજૂઆત કરી છતાંય તમારે કોઈ સાંભળતું નથી.
સાંભળતું નહીં, એવું નથી સાંભળતું નથી, હું કરી દે, સાંભળે તો કરે, બાપને સાંભળવું એટલે એ કે હું આ વરસાદ રહી જાય કરી દે, બીજું શું કરે,
હા, એ સાંભળે એટલે હા, એ તો એને સાંભળવું જ પડે, પણ સાંભળે આવી રીતે થઈ ને. હમ.
એવું છે.
એને કે આ કોકના વાહનમાં પડ્યું, આ તો અત્યારથી મારી પાસે ફોર વ્હીલ હતી, કોક એક્ટિવામાં કોક ભટકાણું હોય, કોકનો જીવ જાવ, એના પરિવારને શું સમજવાનું?
હા એ તો વાત, હજી તો હાથી કારણ બધે ખાડા પડી ગયા હું.
હા, બધી જગ્યા પડી ગયા.
હા રોડે બેહી ગયો,
હા, બરોબર.
એવું છે બધું.
કાંઈ વાંધો, તમે ગામમાં હતા?
ગામમાં હું છું. હા
તો મળશો તમે? તો મળીએ આપણે રૂબરૂ.
હું પણ અહીં ઘરે આવું જ થાય, મને મેળે નથી, તાવ જેવું છે ઘરે.
કાંઈ વાંધો નહીં, હાલો. તમારે ઘર કઈ જગ્યા આવે?
હા આપણે ગામમાં થઈને સીધો રોડે રોડ વી આવો.
હાલો, કોકને પૂછી લઉં.
ફુલેશ્વર મહાદેવ ત્યાં કામ હાલે છે, ત્યાંથી આગળ ચડી જાવ થોડાક.
હા હા. હા, વાંધો નહીં, હાલો પૂછી લઉં.